લે ભાઈ એ.
જય માતાજી મિત્રો, આપણા સિંગર એવા સુબાબેન ઠાકોર આપણે પરથી ભુવાજીની મહાકાળી માના મંદિરે આવ્યા છે. એટલે દરેક મિત્રોને કહું છું કે આપણા બેનને સપોર્ટ કરજો, એમની ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અને જોરદાર સિંગર છે બેન, અને બેનને સપોર્ટ કરજો. અને આજે મહાકાળી માના દર્શને આવ્યા છે, એટલે બધા મિત્રોને નમ્ર વિનંતી કે જોરદાર જય બોલજો.
બેનને કોઈ ખરાબ કોમેન્ટ ના કરતા, ખેડૂતની દીકરી છે અને એમને અઢારે આલમ હવ હરખી છે. કોઈની ગરીબની કોઈ શેડકી મત કરો. મારા ભાઈઓ બહેનો તથા સૌને હું એવું વિનંતી કરું છું કે કોઈ ખરાબ કોમેન્ટ મત કરો બેનને. બોલો જય મહાકાળી.
બોલીએ શ્રી મહાકાળી માત કી જય.
અમે જમનાપાદર આવ્યા હતા મહાકાળીના મંદિરે પરથી ભુવાને ત્યાં. માતાજી મિત્રો, પરથીજી ભુવાજીની ચેનલને અમને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.